નમસ્કાર મિત્રો, રોજગાર સમાચાર ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસનું સમાચાર પ્રસિદ્ધ થઈ ગયું છે. તો મિત્રો, વિડીયોને આગળ જોતા આપણી ચેનલ તમે જોઈ છે, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો વિડીયોને આગળ ચાલુ કરતાં આપણે જોઈએ તો પહેલી ભરતી છે ગુજરાત જાહેર સેવા આયોગ, એટલે કે જીપીએસસીની આ ભરતી છે. જીપીએસસીની ભરતીની શરૂઆત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસથી ચાલુ થઈ ગઈ છે અને તેની લાસ્ટ તારીખ છે તેર બાર બે હજાર ને પચીસ છે. વધુ માહિતી અને કેટલી કેટલી જગ્યા છે તે તમે જીપીએસસીની વેબસાઇટ ઉપર જોઈ શકો છો. જીપીએસસીની વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે. તો વિગતવાર ચર્ચા કરીએ તો ટોટલ બધી અલગ અલગ ક્લાસ ટુની જગ્યા છે, ક્લાસ વનની જગ્યા છે, અહીંયા કોષ્ટકમાં દર્શાવેલી છે. ટોટલ અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટની જગ્યા છે. જાહેરાત ક્રમાંક આપવામાં આવેલો છે. જાહેરાત ક્રમાંક પ્રમાણે દિવ્યાંગ ઉમેદવાર માટેની ખાસ ઝુંબેશની ભરતી છે, એની માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, જાહેરાત ક્રમાંક પ્રમાણે તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. દિવ્યાંગ ઉમેદવાર માટેની આ ખાસ ભરતી ઝુંબેશ છે, જે જીપીએસસી ક્લાસ વન ટુની લેવામાં આવે છે, એની આ બતાવવામાં આવેલી છે. મિત્રો, ખાસ વધુ પડતા દિવ્યાંગ ઉમેદવારનો માટે અનામત જગ્યા આપવામાં આવેલી છે. અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ જગ્યાઓની સંખ્યા આ કોષ્ટકમાં દર્શાવેલી છે. મિત્રો, આ એપ્લિકેશન તમે જીપીએસસીની વેબસાઇટ ઉપરથી કરી શકશો. અરજી કરવાની શરૂઆત અને છેલ્લી તારીખ અહીંયા આપવામાં આવેલી છે. તો મિત્રો, બાકી હોય તો એ લોકો ફોર્મ ભરી શકો. ત્યારબાદ બીજી ભરતી છે ગુજરાત પોલીસ આવાસ નિગમ. મિત્રો, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર બીજી પણ એક બીજી ભરતી છે, વિવિધ ઇજનેરોની જગ્યાની ભરતી છે. વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે, તેમજ એના હેલ્પલાઇન નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે. કઈ જગ્યા છે એની વાત કરીએ તો વર્ગ એક અને વર્ગ બેની જગ્યાઓ છે. મિત્રો, અહીંયા કોષ્ટકમાં બતાવેલું છે કે અધિક્ષક ઇજનેર વર્ગ એક, કાર્યપાલક સિવિલ વર્ગ એક, નાયબ કાર્યપાલક સિવિલ વર્ગ બેની કાયમ જગ્યા ભરતીની અગત્યની જાહેરાત છે. એની વધુની વાત કરીએ મિત્રો તો કુલ ભરવા પાત્ર જગ્યાઓ અધિક ઇજનેરની એક જગ્યા છે, કાર્યપાલકની ત્રણ જગ્યા છે અને નાયબ કાર્યપાલકની ચાર જગ્યા છે. કેટેગરી વાઇઝ પ્રમાણે અહીંયા કોષ્ટકમાં આપવામાં આવેલું છે. એની જરૂરી લાયકાત કઈ છે તો એ લાયકાતની પણ અહીંયા વાત કરવામાં આવેલી છે. ઉંમર, વયમર્યાદા આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત અહીંયા માન્ય યુનિવર્સિટીમાં bachelor of civil, BTech and સિવિલની પદવી, એનો અનુભવ કેટલો હોવો જોઈએ એની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ કાર્યપાલક ઇજનેર એની વયમર્યાદા અને એની શૈક્ષણિક લાયકાત કઈ છે એ અહીંયા આપવામાં આવેલી છે. અને ત્રીજું નાયબ કાર્યપાલક ઇજનેર એની શૈક્ષણિક લાયકાત કઈ છે તેની તમામ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો આ ફોર્મ તમે કઈ રીતે ભરી શકશો એની પણ અહીંયા વિગતવાર માહિતી આપેલી છે. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની સાથે સાથે આ બીજી પણ ભરતી છે, એની અંદર તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની પણ આ રોજગાર સમાચારમાં જાહેરાત છે. એની ટોટલ જગ્યા છે ઓગણત્રીસ ટોટલ જગ્યા છે મિત્રો. રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની જગ્યા છે અને તેઓ ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકના ભૂસ્તર વિજ્ઞાન ખનિજ કમિશનર કચેરી દ્વારા આમાં જગ્યા હોય છે. એના ફોર્મ ભરવાની શરૂઆત પચીસ અગિયારથી નવ બાર સુધી તમે આની અંદર આ ફોર્મ ભરી શકો છો. કોષ્ટકમાં અહીંયા આપવામાં આવેલું છે. કોષ્ટકમાં ઓગણત્રીસ જગ્યાઓ છે. કક્ષાવાર જગ્યાઓ અલગ અલગ રીતે દર્શાવવામાં આવેલી છે. તેમની શૈક્ષણિક લાયકાત અહીંયા આપવામાં આવેલી છે. પોસ્ટ ગ્રેજ્યુએટ છે, પંચાવન માર્ક સાથે પાસ કરેલું હોવું જોઈએ અને એ અરજી કરવાની રીત કઈ રીતે છે એની પણ અહીંયા વિગતવાર ચર્ચા કરવામાં આવેલી છે. તમે ફોર્મ પચીસ અગિયારથી નવ બાર સુધી ફોર્મ ભરી શકશો, તેની પણ અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. તમામે તમામ શૈક્ષણિક લાયકાત, ફોર્મ ભરવાની માહિતી સાથે તમામ વસ્તુ અહીંયા આપવામાં આવેલું છે. સાથે સાથે હિન્દુસ્તાન કોપર લિમિટેડ પ્રાઇવેટ સંસ્થા હિન્દુસ્તાન, એની અંદર પણ ભરતી બહાર પડેલી છે, એ આ રોજગારમાં આપવામાં આવેલું છે. કોષ્ટકમાં ટોટલ ચોસઠ જગ્યાઓ છે.
અલગ અલગ ટોટલ ક્રમ વાઇઝ અહીંયા જગ્યાઓ છે, કયા ડિપાર્ટમેન્ટમાં કેટલી જગ્યા છે, એચઆર છે, મિને માઇનિંગ છે. એની પણ વધુ પડતી માહિતી માટે અહીંયા એની વેબસાઇટ આપવામાં આવેલી છે. એ વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી અને માહિતી વધુ પડતું લઈ શકો છો. એની સ્ટાર્ટિંગ ડેટ સત્યાવીસ અગિયાર છે અને છેલ્લી ડેટ સત્તર બાર છે. તો આની અંદર પણ તમે ફોર્મ ભરી શકશો. વિગતવાર માહિતી તમે આ સાઇટ ઉપર મળી શકશે તમને. તો કોઈને ફોર્મ એમાં ભરવું હોય તો એ પણ ભરી શકશે. ત્યારબાદ અલગ અલગ જગ્યાની રોજગાર સમાચારમાં આ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. ત્યારબાદ એક છેલ્લી બીજી ભરતી છે, નાયબ માહિતી નિયામક વર્ગ એક, જીપીએસસીની કક્ષાની ભરતી છે. વર્ગ બેની ક્લાસ ટુ અધિકારીની ભરતી છે. ટોટલ તેર જગ્યાઓ છે મિત્રો આની અંદર, અને એ પણ તમને જીપીએસસીની સાઇટ ઉપરથી વધુ માહિતી મળી જશે. ફોર્મ ભરવાની શરૂઆત ઓગણત્રીસ અગિયારથી થઈ ગઈ છે અને લાસ્ટ ડેટ તેર બાર એની છેલ્લી તારીખ છે. અહીંયા કોષ્ટક પ્રમાણે એની કક્ષાવાર જગ્યા બતાવવામાં આવેલી છે. ટોટલ તેર જગ્યા છે. એમાં નાયબ માહિતી નિયામકની ત્રણ છે અને સહાયક માહિતી નિયામકની દસ જગ્યા છે. એની શૈક્ષણિક લાયકાત કઈ રીતે છે, દિવ્યાંગ ઉમેદવારોની બે જગ્યા છે. તમામ માહિતી અહીંયા આપણે આપવામાં આવેલી છે. પરીક્ષા કઈ રીતે લેવામાં આવશે, કઈ રીતે એનું શૈક્ષણિક લાયકાત હશે, ફોર્મ તમારે કઈ રીતે ભરવું, એ તમામ માહિતી આપવામાં આવેલી છે. આગળ વાત કરીએ એમ ઓગણત્રીસ અગિયારથી સ્ટાર્ટિંગ થઈ અને તેર બાર બે હજાર સુધી તમે આના ફોર્મ ભરી શકશો મિત્રો. તો કોઈ મિત્રોને નાયબ માહિતી નિયામક એકમાં કોઈને ફોર્મ ભરવું હોય અને માહિતી નિયામક વર્ગ બેમાં કોઈને ફોર્મ ભરવું હોય તો પણ વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે. એ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકો. તો મિત્રો, વિડીયોને એક લાઇક આપી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો વિડીયો કેવો લાગ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.